ભરૂચમાં વરસાદના ટીઝરથી જ નગર સેવા સદનની પોલ ખુલી ગઈ છે. જિલ્લાભરનો વહીવટ જ્યાંથી ચલાવવામાં આવે છે એવી કલેક્ટર કચેરી બહાર જ માર્ગ પર ટ્રક ખાડામાં બેસી ગઈ હતી, જેના પગલે નગર સેવા સદન અને તેના કોન્ટ્રાક્ટરની બેદરકારી છતી થઈ છે. ભરૂચ જિલ્લામાં નૈઋત્યના ચોમાસાનું આગમન થયું છે, પરંતુ ચોમાસાના આગમન સાથે જાણે સમસ્યાઓનું પણ માંડણ થયું છે. માત્ર છૂટાછવાયા વરસેલા વરસાદના કારણે રોડ બેસી જવાની ઘટના સામે આવી છે. આજ રોજ સવારના સમયે કલેક્ટર કચેરી બહાર એક ટ્રક માર્ગની બાજુમાં ફસાઈ હતી. ભરૂચ નગર સેવા સદન દ્વારા તાજેતરમાં જ રૂપિયા એંસી લાખના ખર્ચે આ આઇકોનિક માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે પ્રથમ વરસાદમાં જ માર્ગની સાઈડનો ભાગ બેસી જતા લોડિંગ ટ્રકના બંને ટાયર ફસાઈ ગયા હતા, જેના કારણે કોન્ટ્રાક્ટરની બેદરકારી છતી થઈ છે. કલેક્ટર કચેરી બહાર જ આ પ્રકારના દ્રશ્યો જોવા મળતા નગર સેવા સદનના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને કામગીરીમાં કચાશ ક્યાં રહી ગઈ તેનું નિરીક્ષણ કર્યું હતું. આ અંગે ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે કલેક્ટર કચેરી નજીક ચાર દિવસ પૂર્વે જ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી અને ત્યારબાદ પુરાણ કરવામાં આવ્યું હતું, પરંતુ વરસાદમાં માટી બેસી જતા આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.